હા, લાકડો તો થઈ ગયો છે હો કાપવાનો. અને આફર તો હોટા જોરદાર હોટા થયા છે. અરે, આ પેલો હુકઈ વાળો વસૂટ્યો છે હો. મારા હંતાઈ જવા દે મને.
બાવળિયો તો જોરદાર થયો હા. ખબર ના પડે ને એક દાડો એવો વાઢી જાઉં ને થળી અહીં બરાબર કશું જ ન મૂકું. લ્યો વાપરો પછી ચમણે વાપરે લીલા વાળા ને બીડા વાળા ખબર પડે. અને એવો ભરીને ટ્રેક્ટરમાં ભરીને નાખ્યો ફટાફટ.
લે એ!
અરે અને મારું લે તું.
અલે જો આ મેં વાયો તો
અલ્યા મેં આવ્યો તો.
શંભુરામ તું મારે લીલો ભાવ આવીને જ્યાં.
અલ્યા હુકા વાળા કઈ ગયા અલ્યા.
તારા હું ભાવ આવ્યો તો પેલી લેબડી જો હું કઈ જી જો.
ઓ મનો મનની પેસે જોઈ થોડે મારા આ બાવળિયો જ મારો છે.
ના મળે, આ તો મારું છે. આ જો
કોઈ તો કે આ થળિયું મારું છે આખું.
અને મારા લીલા ભાવ આવ્યો.
હા સુરું
તારા હુકા ભામાં તો બધું હુકાઈ ગયું લ્યા.
થતો નહીં નકા હમણાં મારું મગજ ના બગાડે.
અરે આ લીલા ભાઈ ધો મેલે તો જો આ લીલી વાદી જેવું કરે લ્યા. તું હુકાઈ ગયેલા ચાલે
ઉપર હતા જો માર ભાઈને બોલાવીને નહીં આવતો જો પછી તારી ચી વલા કરે છે જો.
દાદા બધા હુકાઈ ગયેલા છે જા.
ઉપર હતા ના બોલાવીને આવું કે છે.
અલે આ લીલાઈ વાળાની ખબર નહીં હજુ તને.
અરે જા જા.
અને આ બા વાર્યો તો આ મારો છાના મારો ઉતરે હે ની મતો લીલો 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 લાભ જેવું થઈ ગયું લ્યા.
અલ્યા મુરાડો હતો નહીં મૂકું હું, તું જોજે એક દારો.
તું મુરાડે રાબી નહીં હકું.
અરે આ મારા મગજ ના બગાડે ને હમણાં બે ત્રણ હમણાં
આ બધી મોટા અરે હું મારા ભાઈઓને બોલાવી આવું તું જો.
લીલાવાળા આવી ગયા મોટા. મારા ભાઈઓને બોલાવી લાવજો તો હમણાં નહીં તારા પેન્ટ હોરો કોટો ઘાલ ગયા તા ખબર પડે તને.
મેલું જ નહીં યાર તો ના મેલું એના હપ્તા છે હું નાના તેમાં ચલ મોટા હું કઈ વાળા બાબરો મારો ભાર લીલો ભાવ રોપીને જ્યાં હતા અને પાછો કે છે કે ના મારો છે. અલ્યા હું થરિયો હું પાપરે કોટી ના આલું તું જો મારા ભાઈને કહેવા દે. અરે તો જા ભાઈ તો જા સનભાઈ. અરે એ છોકરા તું જલ્દી લાય પેલી તમારે મેટર જોમી જબરી આજે.
શું થયું બાબા?
અરે મેટર જોમી હ.
ચો
અરે જબરો ડખો થયો આપણા પેલા બાહરિયા ડખો.
બા રે તકા પણ કુના જોડે
ઓહો તું તલવાર લઈ ને. અને આ સંભાઈ તો ગયા. હા સંભાઈ આ સંજો તો આધાર જ રહેતો નહીં. ચાલો લે સંજય આ મારો ભાઈ છે ને લાય હેલો જલ્દી હેલો પેલો બાવરિયો આપણો પારવાનો કે હવે હું કઈ વાળા.
પણ કાકા જ નહીં.
હા બોલાય. એ સંભાઈ અરે મોહનભાઈ આયા
અને હું સન્યા ચમ
અલે પેલો આપણે બાવળિયાનું પારવાનું કે હા.
કયો બાવળિયો?
લ્યો. આ હુકાઈ વાળા.
અરે એ હનો પાર.
તાર.
ઝઘડો થયો ને, હેડો જઈએ.
અરે આજ તો એક નહીં ના મેલું.
એ બાવરો તો લે આપણા ભાનો છે. એ રહ્યો હનો પાર.
એ તો આપણા પાનું પેલો હ.
બાપા, આટલો મર્ડર કરી નાખો.
લાય પેલો ધોકો કાઢ, લાય ધોકો કાઢ, લાય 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 મારા પોહણ.
હે જો હે.
લે હેડો.
અલે હેડો.
અરે એ તો હું કહેતો હતો કે ઉપરનો ફાલ બાલ બધું હું અમે લઈ ગયા ને થર્યું તમારું.
લે હેડો.
ના બાના જોર આવ્યું છે તો એ રહ્યો લઈ જાય, હનો લઈ જાય રહ્યો ફાલ.
તો આપણા બાપાએ પોણી રેડેલું હ બધું.
લે હેરો હેરો હેરો.
હેડો.
લે હેડ. આયા પાછા મોટા.
આવ, બોલો કાકા.
દોતી કાઢ, દોતી કાઢ તું.
હું થયું કાકા, હું થયું?
અને પેલા લીલાવાળા ખરો ને, અને પેલો સોમલો, અને પેલા બાવળિયો ના કે ના કાપવા દઉં કે, અરે સોલો ના કાપવા દે લે.
હા. ઓહો સોમો. અરે બરે અરે બરે તો આપણા બાપાનો રોપેલો હે.
તું તાર જોજો તાર બાપો બોલા લે, બોલા લે, એને દોતી કાઢ ફટાફટ.
મારા બાપા પેલો રહ્યો. ઓ બાપા,
આજ સોરું નહીં સોમલા, આજ સોરું નહીં.
ઓ બાપા, અરે આપણા બાલા કાકા ઝઘડો થયો પેલા બાવરિયા વિશે.
અલે હું થયું લે, ચિયો બૂમો પાડે લ્યા? ચિયા ચિયા હાલ્યા, ઝઘડો કોને કર્યો?
એ પેલા લીલાવાળા, લીલાવાળા પર.
આ લીલાઈ વાળા,
હા.
મગનભાઈ,
આ પેલો સોમલો.
ઓહો.
અરે પેલો સોમલો ખરો ને લીધા વાળા, અરે પેલો બાવળી નહીં પાડવા દો તમે યાર.
ઓવા ઓવા. અલે ઉભો રે, ઉભો રે, ઉભો રે. અલે તેને અહીંયા પેલા લાલિયાન બૂમ પાડ, લાલિયાન બૂમ પાડ, ધાર્યું લઈને ગયો ખેતરમાં.
હા. ઓ લાલા બાપા, હેડો, ઝઘડો થયો આપણે. જલ્દી હેડો, પર વાડ પછી વચ્ચે પેલા હોરી નાખો
લે
શું થયું બોલો?
એમને.
લે લે, વાડ ને બાડ પછી હું ધાર્યું લે, ધાર્યું લે, હેડ ખેતરમાં જાવું હેડ હેડો હેડો, લીલાઈ વાળાની ગઈ કાઢી નાખી.
હેડો હેડો ફટાફટ. હેડો નિકાલ લાવી દઈએ ગમે તેવું હોય તો.
હેડો.
હા
આવ મેલું તો લે લે. હા તો હંતા જ નહીં રહ્યો મારા પાસે લે આવ્યો. હા
શું છે લ્યા?
હા લે, જો તો આ આપણા આ લીલા ફાર રોપીને ગયા હતા.
શું છે આ પેલું? અને એમને હું કઈનું પેલું પેસું દેખાતું નહીં.
હા તો લે
આઈ જાઓ, મેટર કરવી હતો.
આયા મોટા લાકડો વાળા.
આઈ જાઓ.
રાત હોય કે દારો હોય, જો આ સોમલાની ઝપટમાં આવ્યો તો લે 24 કલાક ના મેલું લે.
શું અલ્યા? નેહર નેહર બાર નેહર.
એ આ બા હરિયો મારો છે.
અલ્યા એ તે આ લાકડાનું કીધું તું ને,
અલ્યા મોટો કેવો આવ્યો તો?
અરે મારે લીલા ફાર રોપીને ગયા. હા
અરે હુકો વાળા તો અમારા બાપા વાઈન ગયા હતા.
અરે
વાયો છે તો ભાઈ આપરા, એટલે નહીં તમારો કે નહીં અમારો એકલોનો હદ જોર ભાગવો આર્યો બાવરો.
હા એ આયા. અલ્યા કોક સમજાવો ના સમજાવો યાર.
અલે પણ આ હિયારું છે, હિયારું છે.
મેલો
અલ્યા મગનલાલ જોજો, આ બે જણોએ હાજર્યું છે.
આ હું ધંધા આદરે લે
આ બાવરા દખલ્યો.
નહીં સોરું સોમલા નહીં સોરું.
તમે બધા જેમ લાકડીઓ ને બાકડીઓ લઈને આવી ગયા ને.
અલ્યા તો તમે દોત્યો લઈને આયા છો ને
અલે હું તો ખેતરમાં આવ્યો ડાયરેક્ટ.
ઓય ઓય, મારા બાપા
તું તલવાર લઈને
આ બધું.
મેકા.
અરે અરે આ સાઈડમાં નાખજો લે.
અલે તું જબ લે, આપણે કદી કર, ઉભો રે.
બારો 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 મગનભાઈ, આ બધો હથિયાર મિલ દો આપણે એક બાજુ.
હા,
આ બે જોરદાર.
ઉભા રહો, ઉભા રહો. ના ના ના, વાંધો નહીં, એમાં જોઈ રાખો.
ભાઈ આ બાવરીઓ અમારા લીલા ભાઈ રોપ્યો. હા તારે લે પોણી રેડવાની જગ્યાએ તું ઉતરી જતો તો લે, ખબર નહીં પડતી. હા અરે
હુકો વાળા અમારા ભાઈ આવ્યો તો.
અલ્યા
અલે લે, આવા તો મંડે લે.
એ મોહન
લે ઠરો લે, છોડાવો તો લે બે ને, છોડાવો લે, છોડાવો તો લે બે ને.
લે મેલો લે. લે મેલો.
લે લે
લે મેલો લે.
લે.
અરે મરી જાને મેલે રે.
ઉભા રહો. છોડો લે. અરે જીવ લેશો ને એકબીજાનો ઠરો ને ઠરો
મૂકી દે મને, મૂકી દે સોરો ને યાર, મૂકી દે મને.
અરે ઉભા રહો લે.
લે
મેલ દે, મેલ દે, લે, મેલ દે. જા ભાગ. ભાગ. પોણી વાળો થઈ ગયો, જા ભાગ.
એ ભલા.
અરે ભાગવા દે અમને.
એમ નહીં, આ જોવો તમે. આ જો.
આપણે બે જણા પીતા આવીએ, બરોબર?
યાર, થોડું થોડું મારતા આવીએ, હું કરીશું.
એ તો બાવરે તે કોમ કરજે, પેકી મારીશું પાટરમાં અને મારા ભાઈઓને એક ડાળીએ ના લે હેડ આપણે.
મગનભાઈ, આ જોયો આ નાટક તમે જોયો?
હા, આ પીધેલો નાટક જોયો ને તમે?
એમ નહીં, આ નરો માર નહીં માગી રહ્યા આવા.
તાણ.
અને ઓમના લીધે આપણે બોલો એકબીજાને મારવા આયા.
અરે મારા ને જપતો નતો પાછો.
અરે પણ માર તો ભલો કાકો બોલે તો રોતા ને રોતા હતા તો બૂમો બૂમ પાતા પગે હો રહી જોવો બેન.
ખબર ના થાય એટલે
તમે આ બે જણાની આદત તો તમને ખબર છે.
હા, તો મને તો ખબર જ છે.
આ બે જણા મગનભાઈ ગરીકમાં બાકી છે, ગરીકમાં બે ભેગા થઈ જાય છે, એટલે ઓમની એકદમ આપણે વાત મોની ના લેવાય.
પીતા
ના મોની લેવાય.
મોની લેવાય.
અને અમે જો રહી વાત આ બાવરાની, તો બાવરાનો આપણે ન્યાય કરો, આપણે આનું શું કરીએ?
હા, હવે ઓને એક કોમ કરીએ સનભાઈ,
હા.
એ ઓને ફાળે ને એક વખત તમે પાડી લ્યો.
બરાબર.
એક વખત અમે.
એક વખત અમે પાડી લઈએ.
બરાબર ના?
શું કેવું મોહનલાલ?
લઈ લેવાનું.
આ ફર આપણે પાડી લઈએ.
હા, તો વાંધો નહીં, આપણે પાડીએ ના આવતી વખતે
આ વખતે પાડીએ.
આપણે પછી અમે પાડી લઈશું.
પણ હવે એક તો ઓનું તો થઈ ગયું, પેલા બેનું કરવું પડશે ને.
વાળું થઈ ગયું.
હવે એમને કોક તો કરવું તો પડશે જ.
આ નાટક એમનો-
અલ્યા તો ખરેખર સનભાઈ જપો, આ લાલ્યો દોથી લઈને નાઠ્યો તા કે એક જાત બે ભાગ કરી નાખું કે.
અલ્યા ભાઈ. આ જુઓ, આ અમે ધોકા લઈને આયા,
હે?
અમે ધોકા લઈને આયા
મને એમ થયું કે
ખોટા આપણે લડી મર્યા ને.
અને પાછો આ પાછું તો તલવાર લઈને આવી ગયું.
આ એ ગોડો છે એના ભા જેવો.
તલવાર લઈને મારવા આવી ગયેલા
તાણ એનો ભાઈ એવો ને એવો.
તે બાપાની મેટર દીએ તો છોકરો ના આવે.
હારા
મેટરમાં ખબર હમણાં કે વાઢી નાખો તો ના લઈ લીધું હોત તો હમણાં.
ઝાટકે બે
એક જાત બે ભાગ કરી નાખું.
આ તો હારું નહીં સમજાયા.
જો, પેન, જો, પેન.
જો.
મગનભાઈ,
અરે હું આપા હું અમને
શું થયું?
એ બાવરિયાનું તો અમારી વાત થઈ જઈ.
હા, હવે અમને આપણો પેલું શું કહેવાય,
આપણા કરો દાવ કરો.
થોમલી, તું આ બાજુ આય.
આપણા
તું આ બાજુ આય.
મોહન તો જો
તો ખબર નહીં પડતી.
ના ના,
અલ્યા અલ્યા, તમે ભાઈ મોટા ભાઈ ને મારો છો અલ્યા તમે.
અલ્યા, પણ હું મોટો છું એટલો જ ખોટો છું.
બાપા, તમે કેટલી વાર ના કીધું પીવાનું બંધ કરી દો, ચમ પીવા જાય?
આ હું મોંડી જતી એ.
હા, મોટો
અલે આજે અરે આપણા બાવરિયાનું શું થયું?
અલ્યા, તારી વાતોમાં મેં આયા હો તો આપણા પેલા ગમે તે ભાઈઓ હલે આપણા.
બધા બાકી મળવા.
અલ્યા, એક તો આપડે લીલા ભાન હું કઈ ભા એક નતા.
એક જ હતા ને.
પેલા નોખો કોને કર્યું?
હું કા ભાઈ?
તમે હાલ પાછા
અલ્યા, પેલો ભલ્લો આવતો.
જો, અને હાલ તમે જોડે પીન ના આયા?
એમ નહીં, પણ અમે તો એ તો પીવો પડે કોક દાડો.
અલ્યા મગનભાઈ, તમારા વાળાને
હે? આ નહીં, આ મારો નો આધાર્યો હારો સુધરતો નહીં. બસ જ્યાં હોય ત્યાં પી પી ધંધો, પી પી ધંધો.
દોસ્ત તારી દોસ્ત
જો, આ બંને બે જો.
વાલી.
આ બાજુ જોજે પેલા. તને એક આલવાની છે, તને એક આલવાની.
અલે
મારા હોમાં ના કહેવા જવાય
અલ્યા, તારો તો હું કે હા ના છે લ્યા.
અલે અમે, અલે ભાઈ, તમે
તો પછી ખબર નહીં પડતી.
ના નોંધી આવો.
કન્યા તે મને લાફો માર્યો ને પણ નહીં સુરું એટલું યાદ રાખ.
આમાં તું હેડ ન સોની મની ને
અલે આપણે
કોણ લેજો ચલો, માગો લેજો.
હરવાનું કરજે.
અમે એ નહીં, અલે અલે અમારે મોદમાં જવાનું હ.
લે લે આમ લે હેડ.
તારી દોસ્તી.
તું એને હરવાનું કરો.
અલે મોદમાં જવાનું હતું, મોદમાં.
આ મોટી મોદવારીઓ થઈ ગયો છે તે પોતાના ટોગરનો ઠેકાણો નહીં, પાછી કે છે મોદમાં જવું છે.
મોજમાં જવું છે.
અલ્યા મગનભાઈ, આ માર આ રહ્યો એમ નહીં, આ યાર પોટલ લ્યો લે મોદમાં બેસે.
હા, આ પોટલ હવે ત્રાસ થઈ ગયો છે યાર.
તાન પાછા કી છે મારે મોદમાં જવું.
આ મોટા વ્યવહાર વાળા થઈ ગયા હતી.
કાકા
હેનો મગનભાઈ, આમાં આ લોકોની વાતોમાં એકદમ યાર આપણે આવી જવું એમ નહીં જવું.
હા, ના ના, એ તો આપણે હમણાં શાંતિથી પછી ને હું હમણાં હોદનો તમને મળું, પછી તમને શાંતિથી વાત કરું, પછી એનું આયોજન કરીએ કો.
હારા આવો, ચા પાણી કરી. સારું
આ કોઈ વ્યવહાર કરી દઈએ.
બરાબર.
સારું, હેડો હેડો.
અને પેલો હમણાં તો બેને હારા કરીને મને હમણાં ઘેર ઘેર જાય પછી ધોવું હારા કરીને.
સારું સારું,
બાપા, લાકડો લઈ લો, આપડે હરગાવા થાય.
લઈ લો લે.
એટલે ભાઈ ધારીઓ લેજે લે આપણું યાર, લઈ લે બધા લાકડો બાકડો બધું.
વાતમાં કશું હોય નહીં. એટલે શું કહેવાનું, અમારા જ ભાઈ મધ્યોર ખોટ છે. અને મેં તે પેલા બિચારા મગનભાઈ અને પેલા બીજા એમના ભાઈઓને મારવા ગયા હતા. શું કહેવાનું કયો, દરેક ઘેર આવીને આવી કૂટો હોય છે. બોલો, એક ભાઈના લીધે બીજા ભાઈઓન ઉપરથી શોભ ઉપર જેવું થાય છે. ના પણ આ સોમલાની સર્વિસ કરવી છે ઘેર.